કેઆઈએફઆઈ એસોસિએશનના ચેરમેન અક્ષય કુમાર દ્વારા પ્રેરિત માર્શલ આર્ટ્સ કુડોની વર્લ્ડ ટુર્નામેન્ટનું આયોજન સુરતના ઇન્ડોર સ્ટેડિયમમાં કરવામાં આવ્યું છે. 6 દિવસની સ્પર્ધાના છેલ્લા દિવસે વિજેતાને અક્ષય કુમાર પ્રોત્સાહિત કરશે. આજથી 3 દિવસ મુખ્ય સ્પર્ધા શરૂ થઈ છે. ગિનિસ બુક હોલ્ડર રેન્શીએ ટુર્નામેન્ટ અંગે જણાવ્યું હતું કે ભારતના 32 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના અંદાજે 5000 પ્રતિનિધિઓએ હાજરી આપી હતી, જેમાં 55% દીકરીઓ છે. કુડો માર્શલ આર્ટમાં અલગ અલગ ટેકનિકો ભેગી કરવામાં આવે છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય સ્વરક્ષણનો છે.
આમાં ટોટલ 32 સ્ટેટો અને યુનિયન ટેરિટરીમાંથી બચ્ચા આવ્યા છે. અરાઉન્ડ 4600 પ્લસ બચ્ચાએ ભાગ લીધો છે આ ત્રણે ત્રણ ટુર્નામેન્ટ મળીને. સો બેઝિકલી આઈડિયા એ છે કે કુડો એક એવું સ્પોર્ટ છે જે એક જેપનીઝ મિક્સ કોમ્બેટ સ્પોર્ટ છે. ઇન્ડિયામાં તમે એમ કહો તો બહુ નવું છે, પણ it is the fastest growing sport in the country, કારણ કે આ જે સંખ્યા આવી છે એ સંખ્યાનો નંબર જોઈને તમે સમજી શકો છો કે આ કેટલી પોપ્યુલર થઈ ચૂકી છે ઓલરેડી. 55% પ્લસ છોકરીઓએ ભાગ લીધો છે આમાં, જે આપણી ઇન્ડિયાનો એક બહુ ઉકળતો એક સવાલ છે કે સ્વરક્ષા તાલીમનો એક બહુ મોટો સપના ક્વેશ્ચન માર્ક હોય છે, એ આ કુડો એવી એક સ્પોર્ટ છે જે પૂરું કરી શકે છે.